ચાલીસ દિવસ પછી શનિનો ઉદય થશે, આ ચાર રાશિઓને મળશે બમ્પર લાભ અને ધનલાભની શક્યતા. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ ચાલીસ દિવસ પછી શનિ અસ્તથી ઉદય પામવાનો છે, જેના કારણે આ ચાર રાશિઓનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવા જઈ રહ્યું છે. આ ચાર રાશિઓને રાતોરાત સફળતા મળવાની છે. શનિના ઉદયને કારણે ન્યાયના દેવતા શનિદેવની કૃપા આ રાશિઓ પર પ્રાપ્ત થવા જઈ રહી છે. મિત્રો, દેવગુરુ ગુરુ પણ આ સમય દરમિયાન તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. મિત્રો, આ વિડિયોને અધૂરો ન છોડો, કારણ કે આ વિડિયો આ ચારે ભાગ્યશાળી રાશિઓ માટે રસપ્રદ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ ન્યાયના દેવતા શનિને સૌથી શક્તિશાળી ગ્રહોમાંનો એક માનવામાં આવે છે, કારણ કે તે એકમાત્ર ગ્રહ છે જે લોકોને તેમના કાર્યો અનુસાર પરિણામ આપે છે અને તેમનો સાડેસાતી અને ધૈયા પર અધિકાર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે શનિ કુંભ રાશિમાંથી નીકળીને અસ્ત સ્થિતિમાં બેઠો છે. નવ એપ્રિલે તે મીનમાં ઉદય કરશે. મિત્રો, ખરેખર ઓગણત્રીસ માર્ચે શનિ મીનમાં ઉદય કરી ચૂક્યો છે. આવી સ્થિતિમાં શનિના ઉદય સાથે ઘણી રાશિઓના જીવનમાંથી અંધકાર પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, ચાલો જાણીએ કે શનિના ઉદયથી કઈ રાશિઓને બમ્પર લાભ મળી શકે છે, કઈ રાશિઓ પર ચાલીસ દિવસ પછી શનિ શુભ દૃષ્ટિ ધરાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કર્મ ફળદાયી દંડનાયક શનિ નવ એપ્રિલે સવારે પાંચ વાગીને પાંચ મિનિટ મીન રાશિમાં ઉદય કરશે. આવી સ્થિતિમાં આ ચાર રાશિઓને ઘણા ફાયદા મળી શકે છે. મિત્રો, ચાલો જાણીએ કે તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે ચાલીસ દિવસ પછી મીન રાશિમાં શનિદેવના ઉદય સાથે કર્મફળદાયી શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર બની રહ્યા છે. નવ એપ્રિલથી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ દસ્તક આપવા જઈ રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિમાં શનિ સાતમા અને આઠમા ઘરમાં છે.
આઠમા ઘરનો સ્વામી નવમા ઘરમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન કુબેર મહારાજ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે, જેના કારણે તમારા ઘર પર ખુશીઓ દસ્તક આપશે. તેથી આ સમયે તમારી કાર્યશૈલીમાં સુધારો થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કર્મ આપનાર શનિદેવના આશીર્વાદથી જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા અને વરરાજા શોધી રહ્યા છે, તેમને લગ્ન પ્રસ્તાવ મળી શકે છે. તેમના આ સમયે લગ્ન નક્કી થઈ શકે છે. આ સમય કર્ક રાશિના લોકો માટે શુભ સાબિત થશે. નંબર બે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે શનિ આ રાશિની કુંડળીના ત્રીજા અને ચોથા ઘરનો સ્વામી રહેશે અને પાંચમા ઘરમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં આ રાશિના પાંચમા ઘરમાં શનિની ઉદય સાથે તમને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા તેમજ ઘણા પૈસા મળી શકે છે. ચાલીસ દિવસ પછી શનિના મહાન પરિવર્તન સાથે તમારા જીવનમાં ખુશીઓ દસ્તક દેવાની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિના ઉદય સાથે તમને દરેક ક્ષેત્રમાં બમ્પર લાભ મળી શકે છે, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકો રાજાઓની જેમ જીવશે. શનિ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેનાથી તમારા સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે. જે લોકો આ સમયે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખી રહ્યા છે, તેમને સંતાન પ્રાપ્તિની શક્યતાઓ મળી રહી છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્ય સારું રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે ચાલીસ દિવસ પછી મીન રાશિમાં શનિદેવના મહાન પરિવર્તનને કારણે શનિ મકર રાશિના જાતકો માટે પ્રથમ અને બીજા ઘરનો સ્વામી છે અને શનિનું ગોચર તમારા ત્રીજા ઘરમાં થવાનું છે. મિત્રો, આ ઘરમાંથી વ્યક્તિના સંદેશાવ્યવહાર અને યાત્રાઓ ધ્યાનમાં લેવામાં આવે છે. લેખન પણ આ ઘરમાંથી માનવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા શનિદેવની દ્રષ્ટિ તમારા પાંચમા, નવમા અને બારમા ઘરમાં રહેશે, જેના કારણે શનિનું આ રાશિ પરિવર્તન આ રાશિના જાતકો માટે ખૂબ જ સારું રહેશે. આ સમયે તમને ઘણી ખુશીઓ મળશે, જેના કારણે તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે.
દેવી લક્ષ્મી તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. મિત્રો, તમને માતા પિતાનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકોને સંબંધોમાં સમસ્યા હતી તેમની સમસ્યાઓનો અંત આવશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં ખુશીઓ આવશે. નંબર ચાર, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે શનિ અસ્તથી ઉદય પામ્યાના ચાલીસ દિવસ પછી shanidev મહારાજ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવવાનું શરૂ કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો માટે શનિ આઠમા અને ભાગ્ય સ્થાનનો સ્વામી છે અને હવે શનિનું ગોચર તમારા દસમા ભાવમાં થવાનું છે. મિત્રો, આ વ્યક્તિનું કર્મ ઘર છે અને આ ભાવમાં બેઠેલા શનિની દૃષ્ટિ તમારા બારમા ભાવ, ચોથા ભાવ અને સાતમા ભાવ પર થઈ રહી છે, જેના કારણે શનિદેવનું આ ગોચર મિથુન રાશિના લોકો માટે ખૂબ જ સારું રહેવાનું છે, જેના કારણે માતા લક્ષ્મી તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેના કારણે તમારો સમય ખૂબ જ સારો બનશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવનો ઉદય મિથુન રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.